આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે, કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે.
ખાપરવાડા ગામે સ્થિત શ્રી પાદરદેવી માતા મંદિરનો વૈશાખ સુદ બારસને સોમવારના શુભ દિને 35મો પાટોત્સવ મહાપૂજા, મહાપ્રસાદ, રાસ ગરબા સાથે હર્ષો ઉલ્લાસપૂર્વક ઉજવાઈ હતી. ગણદેવી તાલુકાના ખાપરવાડા ગામે ભીખા ફળિયામાં પ્રાચીન કાળથી કુળદેવી પાદરદેવી માતા, 64 જોગણી માતા અને અંબે માતા એક સાથે સાક્ષાત બિરાજમાન છે. સોમવારે વહેલી સવારથી પ્રારંભ કરાયેલા યજ્ઞ કથામાં ભૂદેવો દ્વારા ઉચ્ચારાયેલા સાંસ્કૃતિક વૈદિક મંત્રોચ્ચારનો પડઘો દૂર દૂર સુધી જતા સમગ્ર વિસ્તારનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. પૂજામાં 38 યજમાનોએ બેસી માતાજીની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. શંખનાદ અને માતાજીના જયકારા સાથે મંદિરના શિખરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યજ્ઞકુંડ હવનમાં શ્રીફળ હોમાયા બાદ આરતી સાથે યજ્ઞનું સમાપન કરાયું હતું. સાલગીરી પ્રસંગે યજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદ અને રાત્રે પ્રાચીન રાસ ગરબાની રમઝટ જામી હતી.
હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી, માય પાવન કરી દીધી ભૂમકાયા મારી, મારા નેહડે બેહણા લીધા કુળદેવી મારી, ખેમ ખેમ લીલી વાળી અમી નજર તારી.
બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.